ગઈકાલે શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે આયોજક રાજુ ઠક્કર, જય ભવાની ગ્રુપ વડોદરા દ્વારા યુવા વક્તા શ્રી રિધમકુમાર ઠક્કર, શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અટલાદરા રોડ બાલાજી સ્કાય રાઇઝ ખાતે ભક્તિમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સહપરિવાર સાથે સુંદરકાંડના પાઠનો લાભ લીધો હતો અને હનુમાનજીની ભક્તિમાં તરબોળ થયા હતા.
મંગલ ભવન મંગલ હારી કે સૂરજ વે રઘુકુલ કે ઉજિયારે.
શ્રાવણ મહિનાની અમાસ અને એના પણ આજે શનિવારનો દિવસ, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ અને આજના અંતિમ દિવસે ભગવાન હનુમાનજી મહારાજનો ખૂબ જ મોટા પાયે સુંદરકાંડનું એક આયોજન કરવામાં આવ્યું છે. જય ભવાની ગ્રુપ આગામી દિવસોમાં જ્યારે નવરાત્રિ જેવા ખૂબ મોટા તહેવારો આવી રહ્યા હોય, ગણપતિ જેવા ઉત્સવો આવી રહ્યા હોય, તો આજના દિવસે પણ સુંદરકાંડ જેવા પવિત્ર ગ્રંથને અહીંયા અમે બધા વચ્ચે પઠન કરી અને શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવારના વક્તા શ્રી રિધમ કુમારજી દ્વારા એમના મુખે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે અને આજના દિવસે અમાસના દિવસે ખૂબ જ લોકોને પુણ્યશાળી આત્માઓ કહેવાય કે જેમને આ લાભ મળ્યો છે અને એવો એક અવસર અમને પણ મળ્યો કે જે લોકોને આવા અવસરે અમે બોલાવ્યા છે અને ભેગા કર્યા છે. જય શ્રી રામ.
આજે સુંદરકાંડમાં વરસાદની મોસમ છે, મઘા નક્ષત્ર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે, શનિવારે અમાવસ્યા છે અને સુંદર જય ભવાની ગ્રુપ રાજુભાઈ દ્વારા, રાજુભાઈ ઠક્કર જે આ ગ્રુપના પ્રમુખ છે તેમના દ્વારા સુંદર આયોજન અહીં કરવામાં આવ્યું છે અને સાથે યુવાન કલાકાર જે સુંદરકાંડ કરી રહ્યા છે રિધમકુમાર ઠક્કર, તેમની સાજનતા સાથે આ યોગ્ય જગ્યાએ અને આવનારા સમયમાં અમે જે સારા કાર્યો કરવાના છે તેની આ શુભ શરૂઆત છે.